તારા રખોપા કરે મારો રામદેવ પીર.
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 તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારી ભેરે રે મારો હનુમો વીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારી ભેરે રે મારો હનુમો વીર.
તારા રખોપા કરે મારો રામદેવ.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
જીવ ન કરવાનું તો ઘણું કીધું,
જીવ ન કરવાનું ઘણું કીધું.
એ જીવ ન કરવાનું તો ઘણું કીધું.
જીવ ન કરવાનું ઘણું કીધું.
સુખ થોડું ને દુઃખ જાજુ ઓરી લીધું.
સુખ થોડું ને દુઃખ જાજુ ઓરી લીધું.
હવે હૈયે રાખજે ધારણ ધીર. હવે
હૈયે રાખજે ધારણ ધીર.
તારા રખોપા કરે મારો રામદેવ.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારી ભેરે રે મારો હનુમો વીર.
તારી ભેરે રે વે, તારી ભેરે રે વે મારો હનુમો વીર.
તારી ભેરે રે મારો હનુમો વીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં.
જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં.
એ જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં.
જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં.
નામ સમરણ દોરને ચૂકીશ નહીં.
નામ સમરણ દોરને ચૂકીશ નહીં.
ગુરુ વચનમાં રહેજે થઈને સ્થિર. ગુરુ
ગુરુ વચન મારે છે થઈને શિર.
એ ગુરુ વચનમાં રહેજે, ગુરુ વચનમાં રહેજે થઈને સ્થિર.
ગુરુ વચન મારે છે થઈને શિર.
ગુરુ તારા રખોપા કરે મારો રામદેવ. અમે ખૂબ રાજી થાય. અમે એકલા જ રાજી થઈએ છીએ એમ નહીં, પરંતુ અમને જેણે અહીંયા મોકલ્યા છે એ પણ રાજી થાય. જો તમે આ સૃષ્ટિનો આધાર ન બન્યા હોત તો આ જગત જોવા અમે ક્યાંથી આવત? અમારા માટે કોઈ રસ્તો હોય તો માં છે, માં, માં. પછી તમે વીર માતાના રૂપમાં છો, એવું અમે તમને કહેવા નથી આવ્યા, જોવા જ આવ્યા છે. અમે જોઈએ છીએ કે અમારા બાપુજીએ શરીર છોડી દીધું, ત્યાર પછી તમે એને પોતાના હૃદયમાં રાખ્યા અને છેક શમશાન સુધી તમારો ધર્મ સાચવ્યો. એવી વીર માતાઓ આપ સૌ છો. સાંભળો. અને સંકલ્પ માત્રથી એક મહિના ઉપર એક દિવસ ગયો એટલે તમે તરત જ સાવધાન થઈ ગયા કે અહીંયા કોક આવ્યો છે, અહીંયા કોક આવ્યો, અહીંયા કોક આવ્યો છે. પછી તમે પોતે એને ઓળખી ન શક્યા એટલે તમારા જેવી જ પૂતળી બનાવી, જેના ઘરના વવારું થઈને આવ્યા છો એના ઘરની કુળની એક લક્ષ્મી તમે આપી. સાંભળો છો માતાઓ? હા, જય સ્વામિનારાયણ, અરે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ રામ. ધન્ય ધન્ય. તમે તમારા જેવી એક પૂતળી એની પેઢીને આપીને કુળની લક્ષ્મી બનાવી. જો આપણી પરંપરા ઋષિઓ અને મુનિઓની વૈદિક પરંપરા છે. તમને ખબર પડી કે ભાઈ આ મારું નથી તો મારા પતિ તરફથી મળેલું સુખ છે, એટલે તરત જ તમે તમારા જેવી જે પૂતળી હતી એવો જ ઘાટ પોતાના પતિને પોતાના આ બુદ્ધિના એકાગ્રતા વાળા સુરતાના સંકલ્પમાં સંકલ્પમાં તમે તમારા પતિને આમ ધીમે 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 એક એક સેકન્ડ સેકન્ડ સેવતા સેવતા એના જેવો જ એનો પુત્ર તૈયાર કરી કુળનો એક દીવો કરી આપ્યો. એ તમે છો, એ તમે કુળની લક્ષ્મી આપવા વાળા એ તમે છો. કુળનો એક દીવો કરીને કુળનો દીપક આપવા વાળા તમે છો. એ દીકરાને કે દીકરીને ખબર નથી કે નવ માસ ને સાત દિવસની સેકન્ડ સેકન્ડ હું કોની સાથે જોડાયેલી જોડાયેલો હતો એને ખબર નથી. અહીંયા આવ્યા પછી જેને ઘરે અટકા ત્યાંથી અટક શરૂ થઈ.
જેને ઘરે જન્મ લીધો, આપણી ત્યાંથી અટક શરૂ થઈ કે ભાઈ આ કોણ છે, કે આ રૂડાણી છે, કે આ કોણ છે, આ પેથાણી છે, આ કોણ છે, આવી રીતે કે આ ગજેરા છે, આ કોણ છે, એવી રીતે બધા શાખ અટકીને અટક ઉપર રહ્યા. પણ અટક એક દિવસ આપણે છોડવાની છે. અત્યારે તમારા શરીરનો ચોથો પોર છે. પહેલા પોરમાં તમારા મા બાપને ઘેરે તમે થનગનાટથી રમતા ભમતા ખબર વિનાના યુવા અવસ્થામાં આવી ગયા. યુવા અવસ્થાની તમને ખબર નહોતી, પણ યુવા અવસ્થાનો એક ધર્મ છે. એ ધર્મ તમારામાં પ્રવેશ્યો એટલે માને ખબર પડી કે આપણી દીકરી હવે કુંવારિકા નથી, આપણી દીકરી કન્યા બની છે. અમે કુંવારિકાઓની પણ સવા લાખ કુંવારિકાઓની મર્યાદાથી પૂજા કરી, જેને ધર્મ દાખલ ન થયો.